હું પોચંબાથી આવું છું. મારા બાળકને શાળામાં દાખલ કરવાનું છે, એના માટે જાતિના દાખલાની જરૂર છે. તો અહીંયા નેટનો પ્રોબ્લેમ હોવાથી કનેક્ટિવિટી ચાલતી નથી, એટલે છેલ્લા બે ત્રણ કલાકોથી હું અહીંયા લાઇનમાં ઊભો છું. ખર્ચો તો છે જ, તાપ પણ છે અને પરિસ્થિતિ પણ વિકટ છે.
તો ચાલુ થવું જોઈએ નેટ?
હા, નેટ ચાલુ થવું જોઈએ. રાજુભાઈ.
પાંચમી તારીખે વાવાઝોડું આવ્યું એટલે સવારે છ એ દિવસથી છઠ્ઠી તારીખે આખો દિવસ લાઇટ બંધ હતી. ત્યારબાદ લાઇટ લગભગ સાંજના છ વાગે આવી અને ત્યાર પછી જીએસ વન કનેક્ટિવિટી બંધ છે. એના માટે તે જ દિવસે અમે જે તે બીએસએનએલ વિભાગને જાણ કરી છે, કમ્પ્લેન કરી છે. આજ દિન સુધી જીએસ વન કનેક્ટિવિટી શરૂ થઈ નથી. અર્જન્ટ કામો અમે બાજુના તિલકવાડા તાલુકામાં જઈને કરી રહ્યા છીએ અને દાખલા જેવામાં અમે અત્યારે હાલ એમના ફોટા લઈ લઈએ છીએ, પણ દાખલો અત્યારે આપી શકતા નથી, એટલે લોકોને થોડી તકલીફ થઈ રહી છે. આજે બીએસએનએલના રાવલ સાહેબ જોડે વાત થયેલી મારે, તો આજે સાંજ સુધીમાં એમની ટીમ એક જ છે, એ આજે આવશે અને આજે રિપેરિંગની કામગીરી થશે એવું જણાવ્યું છે. એમ બી પાટીલ, મામલતદાર, નસવાડી.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.